આજે આપણે બનાવીશું ઝટપટથી બની જતું અડદના પાપડનું શાક. પહેલાં આપણે અડદનો પાપડ શેકી લેશું. ગેસ ઓન કરી કડાઈ મૂકીશું. કડાઈમાં જરૂર મુજબ તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટે એટલે ચપટી હિંગ એડ કરીશું. બારીક કટ કરેલું મરચું, આદુ લસણની પેસ્ટ એડ કરીશું. ડુંગળી એડ કરીશું કટ કરેલી, લીલા વટાણા એડ કરીશું. બધું સરસ એવું મિક્સ કરી અને થોડી વાર સડવા દેશું. થોડી વાર સડી જાય એટલે ટમેટાની પ્યોરી એડ કરીશું. એને પણ સરસ એવી મિક્સ કરી લેશું. થોડી વાર ગ્રેવી સડવા દેશું. ત્યાં સુધીમાં પાપડનો ભાંગી અને આપણે કટકા કરી લેશું. આ રીતના આપણે કટકા કરી લીધા છે. ગ્રેવી સડી જાય એટલે મીડિયમ ખાટું દહીં એડ કરી દેશું. અડધી ચમચી હળદર એડ કરશું, એક ચમચી ચટણી એડ કરશું, એક ચમચી ધાણા જીરું એડ કરશું, ગરમ મસાલો એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધું સરસ એવું આપણે મિક્સ કરી લેશું. પાણી નાખીને જરૂર મુજબ ગ્રેવી બનાવી લેવી. ગ્રેવી આપણે સરસ એવી મિક્સ કરી થોડી વાર પકવી લેશું. ગ્રેવી આપણી ઉકળી જાય એટલે આપણે અડદના પાપડ એડ કરી દેશું. સરસ એવું બધું મિક્સ કરી દેશું. થોડી વાર આને પકવી લેશું. પકી જાય એટલે ઉપરથી આપણે ધાણા એડ કરી દેશું લીલા બારીક કટ કરેલા. સરસ એવું મિક્સ કરી અને એક ડીશમાં સર્વ કરીશું. તૈયાર છે આપણું ઝટપટથી બની જતું અડદના પાપડનું શાક.